રાજ્યમાં શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે. નીતિ આયોગના રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. ગુજરાત સરકાર શિક્ષણના બણગા ફૂંકી રહી છે. ગુજરાતમાં ડ્રોપ આઉટ રેશિયો સત્તર પોઈન્ટ નવ ટકા છે. ગુજરાતમાં ચોવીસ ટકા હાયર એજ્યુકેશનમાં પ્રવેશ મેળવે છે. મૃદુ અને મક્કમ સરકાર શિક્ષણ ક્ષેત્રે નિષ્ફળ ગઈ છે તેવા હાલ નિવેદન આપવામાં આવ્યું છે.
Sustainable Development Goal in India કરીને એક આખો નીતિ આયોગનો રિપોર્ટ છે, જેમાં યુનાઇટેડ નેશન અને યુએનડીપી બધાએ ભાગ લીધો છે. આ જે રિપોર્ટ છે એમાં અલગ અલગ બિંદુઓ પર ચર્ચા કરી છે. એમાં ખાસ કરીને હું આજે આપની વચ્ચે શિક્ષણની ચર્ચા કરવા આવ્યો છું. શિક્ષણના મુદ્દે, ક્વોલિટી એજ્યુકેશનના મુદ્દે જે વાત કરી શકાય, એમાં જે આંકડા આવ્યા છે, જે બાબતો સામે આવી છે, ખૂબ ચોંકાવનારી છે. ગુજરાત રાજ્ય સમગ્ર દેશમાં શિક્ષણમાં અઢારમા ક્રમે છે. એનું આખે આખું લિસ્ટ એ એમના આખા રિપોર્ટમાં દર્શાવ્યું છે, જે હું આપની સામે મૂકું છું. શિક્ષણનું સ્તર દિવસે ને દિવસે કથળી રહ્યું છે, જેને કહી શકાય કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલના આધારે એક ગોલ નક્કી કરવામાં આવે છે કે આપણી જે શિક્ષણ નીતિ છે તેને આવનારા બે વર્ષ, પાંચ વર્ષ, છ વર્ષ, દસ વર્ષમાં ક્યાં પહોંચાડવી છે. ત્યારે બે હજાર અઢારમાં જે શિક્ષણનું સ્તર આપણું, જેને કહી શકાય, આપ જોઈ શકો છો બે હજાર અઢારનું, કે જેમાં આપણી જે સ્થિતિ હતી એ ફ્રન્ટ રનરની હતી. આપ જોશો કે ગુજરાત રાજ્યમાં ગ્રીન કરેલું છે. આપણી ફ્રન્ટ રનરની સ્થિતિ હતી એ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પરફોર્મરમાં આવી ગઈ. એટલે કે આપણી સ્થિતિ દિવસે ને દિવસે બે હજાર અઢારથી લઈ અને બે હજાર ચોવીસ સુધીમાં જે ડેવલપમેન્ટ ગોલ નક્કી થયા છે આપણે પૂર્ણ નથી કરી શક્યા. આપણે ત્યાં શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે એ આ રિપોર્ટ સ્પષ્ટપણે દર્શાવી રહ્યો છે. સાથે સાથે એના જે ઇન્ડિકેટર્સ, જેને આપણે કહી શકાય કે જેને આપણે રાષ્ટ્રીય ઇન્ડિકેટર જોડે માપીએ તો સરખામણી કરીએ તો આપણને ખબર પડે કે કયા પ્રકારની પરિસ્થિતિ છે. શિક્ષકનો રેશિયો જોઈએ એ પણ આપણે જોઈએ તો ગુજરાતમાં ઓગણત્રીસ ઓગણત્રીસ બાળકોએ એક શિક્ષક છે. આપણા કરતાં વધારે બિહાર અને ઝારખંડ જ છે. બાકી સમગ્ર દેશની એવરેજ છે અઢાર, અઢાર વિદ્યાર્થીએ એક શિક્ષક અને આ ગુજરાત રાજ્યમાં ઓગણત્રીસ વિદ્યાર્થીએ એક શિક્ષક. એટલે આ સ્પષ્ટ દર્શાવે છે કે સમગ્ર ગુજરાત રાજ્યની, જેને કહી શકાય કે શિક્ષણની વ્યવસ્થા દિવસે ને દિવસે ઘટતી રહી છે. જે ગુજરાત મોડલની આપણે ચર્ચા કરીએ છીએ, એ ગુજરાત મોડલમાં શિક્ષણ જો દેશમાં અઢારમા ક્રમે હોય તો એ સમગ્ર ગુજરાત રાજ્યની જનતાને શરમાવે તેમ છે. મોંઘું શિક્ષણ, રોજે રોજ ફીનો વધારો જોઈએ છે, તેની સામે ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓની શિક્ષા વ્યવસ્થામાં જોઈએ વ્યવસ્થા કરવી જોઈએ, શિક્ષણમાં જે સુધારની વ્યવસ્થા કરવી જોઈએ, ત્યાં ક્યાંક ને ક્યાંક ગુજરાત રાજ્યની મૃદુને મક્કમ સરકાર અસફળ થઈ છે, નિષ્ફળ ગઈ છે, સ્પષ્ટ આ ડેટા બતાવે છે. Sustainable Development Goal in India કરીને એક